નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તલના ભાવમાં મિત્રો આજે વધારો થશે કે પછી ઘટાડો અને તલના ભાવ આજે કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ ઘંટડી બટનને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા બજાર ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. તો મિત્રો, હવે જોઈ લઈએ હાલ તલના ભાવ કેવા બોલાતા જોવા મળી રહ્યા છે. રાજકોટ ચૌદસોથી એકવીસો અને સિત્તેર, અમરેલી અગિયારસોથી પચીસો અને સાઠ, બોટાદ અગિયારસોથી બે હજાર અને પંચાણું, સાવરકુંડલા સોળસોથી એકવીસો અને સાઠ, જામનગર સત્તરસોથી એકવીસો અને પચાસ, ભાવનગર સોળસો બાવીસથી ચોવીસો અને બાવીસ, જામજોધપુર બારસો પચાસથી બે હજાર અને એકસઠ, કાલાવડ ચૌદસોથી બે હજાર અને પાંસઠ, વાંકાનેર ચૌદસો પચાસથી બે હજાર અને એક, જેતપુર બારસો એકતાલીસથી બાવીસો અને એકત્રીસ, જસદણ તેરસોથી બાવીસો અને તોતેર, વિસાવદર પંદરસો અગિયારથી બે હજાર અને એકાણું, મહુવા એક હજાર પંદરથી બારસો અને ત્રેવીસ, જૂનાગઢ એક હજાર પચાસથી બે હજાર અને છોતેર, મોરબી તેરસોથી બે હજાર અને ચાલીસ, રાજુલા ચૌદસો નેવુંથી બે હજાર અને સાઠ, બાબરા પંદરસો સિત્તેરથી ઓગણીસો અને સિત્તેર, કોડીનાર તેરસો પચાસથી ઓગણીસો અને ત્રીસ, ધોરાજી એક હજાર એકત્રીસથી ઓગણીસો અને છેતાલીસ, પોરબંદર તેરસો એંશીથી સોળસો અને પચાસ, હળવદ તેરસો વીસથી ઓગણીસો અને એંશી, ઉપલેટા અગિયારસો સિત્તેરથી ઓગણીસો અને સિત્તેર, ભેંસાણ બારસોથી એકવીસો અને સોળ, તળાજા પંદરસો પચીસથી બે હજાર અને બાવન, ભચાઉ અગિયારસો પચાસથી સોળસો અને એક, પાલીતાણા પંદરસોથી સોળસો અને પચાસ, દશાડા પાટડી તેરસો પંચાવનથી સોળસો અને બાર, ધ્રોલ ચૌદસોથી ઓગણીસો અને નેવું, હારીજ અગિયારસો પચાસથી તેરસો અને પચાસ, ઊંઝા એક હજાર અગિયારથી બે હજાર અને બોતેર, ધનસુરા તેરસોથી પંદરસો, હિંમતનગર અગિયારસોથી બારસો, કડી બારસોથી પંદરસો અને પાંત્રીસ, વિરમગામ બારસો ત્રીસથી સોળસો અને ચાલીસ, દાહોદ પંદરસોથી સત્તરસો.